કોઈ આવતા જતા ગુજરાત પોલીસના જવાનને આભાર બી માન્યો ખરી? જે ગુજરાત પોલીસના જવાનો તમારા સૌની સુરક્ષા માટે અઢાર અઢાર કલાક કામ કરે છે, નવરાત્રીમાં સવારે પાંચ વાગે ઘરે પહોંચે છે, પોતાના પરિવારજનો જોડે ગરબા રમવાનો ત્યાગ કરે છે અને રસ્તા ઉપર ઉભેલા જે કોન્સ્ટેબલ હોય છે ને, એ તમારી સુરક્ષા માટે અને તમે સૌ લોકો પરિવારજનો જોડે આખી રાત ગરબા રમી શકો તે માટે એમના પરિવાર જોડે એ લોકો ગરબા ત્યાગ કરે છે. એ ગુજરાત પોલીસના મારા પરિવારજનોને, સૌ સાથીઓને હું આપ સૌ વતી આભાર માનું છું. જો સાચો આભાર માનવો હોય તો બધા જ ઉપર હાથ કરીને તાલીઓ વગાડે એ લોકો માટે. આપણી ગુજરાત પોલીસ એ રાત દિવસ એક કરે છે ત્યારે આપણે સૌ લોકો તહેવાર બનાવી શકીએ છીએ અને આવા તહેવાર આપણે આનાથી બી વધુ ઉત્સાહથી બનાવીશું.